જામનગર જીલ્લાના જોડિયા ગામમાં તિરંગાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. આ તિરંગાયાત્રા જોડિયાની હુન્નરશાળા ખાતેથી સ્વામિનારાયણ મંદિર સુધી કાઢવામાં આવેલ હતી ને જોડિયા ખાતે સ્વતંત્ર સેનાની પપ્પુ રંભાફૈબાને હુન્નરશાળામાં તસવીરને હાર પહેરાવી કેબિનેટ મંત્રી શ્રી રાઘવજી પટેલ, કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા તથા ચંદ્રિકાબેન અઘેરા, જેઠાભાઈ અઘેરા, ધરમશીભાઈ ચનિયારા, રસિકભાઈ ભંડેરી, ચિરાગભાઈ વાંક, પુનિતભાઈ ભટ્ટ, પાર્થભાઈ સુખપરિયા, ભરતભાઈ ઠાકર, કિશોરભાઈ મઢવી, અકબરભાઈ પટેલ, હેમલભાઈ પરી, ભરતભાઈ દલસાણિયા વગેરે એ રંભાફૈબાની તસવીરને હાર પહેરાવ્યા હતા અને આ તિરંગાયાત્રામાં હોમગાર્ડ જવાનો, પોલીસ સ્ટાફ તથા ભાજપના કાર્યકરો તથા જોડિયાના ગ્રામજનો જોડાયેલ હતા અને આ તિરંગાયાત્રા જોડિયાના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ હતી અને ભારત માતા કી જયના નારા સાથે જોડિયાની બજારમાં ફરી અને સ્વામિનારાયણના મંદિર ખાતે સંપન્ન થઈ હતી. રિપોર્ટ પરેશ અનડકટ, જોડિયા.
પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓને બેરહમપણે કતલ કરી અને જે હિંસક કૃત્ય પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ કરેલું, એના જવાબમાં ઓપરેશન સિંદૂરનો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતના સૈન્યએ જે જવાબ પાકિસ્તાનને અને આતંકવાદીના અડ્ડાઓને નાશ કરીને આપ્યો અને આપણા સૈન્યએ પાકિસ્તાનમાં ઊંડે સુધી જઈ અને આતંકવાદી અડ્ડાઓનો નાશ કરી અને પોતાની તાકાતનો પરચો બતાવી સમગ્ર દુનિયાને બતાવી દીધું છે કે ભારતમાં આતંકવાદનો સફાયો કરવા માટેની પૂરી તૈયારી છે. ભારતનું સૈન્ય પૂરું સક્ષમ છે. ભારતની નેતાગીરી પ્રતિજ્ઞાબદ્ધ છે આતંકવાદનો નાશ કરવા માટે અને આપણા વીર જવાનોએ જે પરાક્રમ કર્યું એનો જુસ્સો વધારવા માટે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા શરૂ થઈ છે અને એમાં દેશભરના લોકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે અને જવાનોને બિરદાવી રહ્યા છે, એનો ઉત્સાહ વધારવાનું કામ કરી રહ્યા છે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે જોડિયામાં તિરંગા યાત્રાનું આયોજન થયેલ, જેમાં સમાજના તમામ વર્ગના લોકોએ ઉત્સાહભેર ભાગ લઈ અને આ તિરંગા યાત્રાને ભવ્ય સફળતા અપાવી છે.